મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, કે જે જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા છે એનો વિભાગ કયો જોવાનો છે? 2, અને એમાં ચોથું ચેપ્ટર છે દશાંશ પદ્ધતિ. ઓકે, તો અંક ગણિતનું કયું ચેપ્ટર છે? ચોથું ચેપ્ટર છે. જો વિદ્યાર્થી મિત્રો તમને ન સમજણ પડે તો તમે શું કરી શકો છો? ફોન કરી અથવા તો વોટ્સઅપ નંબર આપેલ છે ત્યાંથી તમે વોટ્સઅપ કરીને ફોટા મોકલીને તમે શીખી શકો છો. તો આપણે અહીંયા આગળ સામાન્ય રીતે ગણતરી કરતાં શીખી લઈએ. ચલો, તો દશાંશ અપૂર્ણાંક શીખતી પહેલાં આપણે સૌથી પહેલાં એ શીખવું પડશે કે પૂર્ણાંક કોને કહેવાય. તો ચલો, હવે માની લો કે 2 છે, 3 છે, 4 છે અને 5 છે, તો આને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યા કહેવાય. શું કહેવાય આને? પૂર્ણાંક સંખ્યા કહેવાય. કેમ પૂર્ણાંક કહેવાય? કારણ કે આને 2.0.3.6 9.5 નથી આપેલી. અહીંયા માત્ર ને માત્ર શું આપેલી છે? 2 આપેલી છે. એટલે કે આ જે પોઈન્ટ પછીની સંખ્યા આપેલી નથી, એટલા માટે આને શું કહેવાય? 2 હોય, નકરો 2 હોય તો એને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યા માની લઈએ આપણે. અને આવી જે સંખ્યા હોય પોઈન્ટ પછીની એને શું માની લઈએ આપણે? અપૂર્ણાંક સંખ્યા માની લઈએ. આટલી ખબર પડી ગઈ? હા. ચલો, હવે આપણે શું જોવાનું છે બેટા, કે આ અપૂર્ણાંક સંખ્યા કેવી રીતે બને છે. તો માની લો હું તમને એમ કહું કે 50 ભાગ્યા 100, તો તમે શું કરશો? મીંડું ગયું, મીંડું ગયું, હા. ચલો, 5 ભાગ્યા 10 આવ્યું, હા. તો હવે આનો ડાયરેક્ટ તમે જવાબ આપી શકો. કેવી રીતે આપી શકો બેટા? ચલો, અહીંયા કેટલા મીંડા છે? એક મીંડું છે, હા. તો અહીંયા જે પાંચડો હતો એ મૂકી દેવાનો છે, હા, બરાબર. હવે અહીં આગળ શું મૂકી દેવાનું છે? પોઈન્ટ મૂકી દેવાનું છે. અને અહીંયા આગળ શું મૂકી દેવાનું છે? 0. તો હવે 0.5 આવ્યું, તો આ સાહેબ જવાબ તમે કેવી રીતે લાયા? તો બેટા જુઓ, અહીં આગળ આપણે શું કરવાનું છે કે શું હતું કે 10 5 છેદમાં 10 એટલે 10 ભાગ્યા 5, એટલે 5નો ભાગા કરવાનો છે. ચલો, અહીં આગળ આપણે શું કરીએ? મીંડું ઉતારી દઈએ. ભાગ ચાલશે? સૌથી પહેલાં તમે વિચારો બેટા કે ભાગ ચાલશે? નથી ચાલતો. તો સૌથી પહેલાં શું કરશો? ભાગ નથી ચાલતો તો અહીંયા આપણે શું કર્યું? મીંડું ઉતાર્યું. તો મીંડું ઉતાર્યું તો અહીંયા આગળ આપણે પોઈન્ટ મૂકીએ છીએ. હા સાહેબ, તમે કહો છો મૂકો છો. તો હવે ભાગ ચલો 10 5 50, તો અહીં આગળ જવાબ આવી ગયો 0. તો હવે બેટા જો હંમેશા નકરું પોઈન્ટ પછી આમ ના લખાય ગમે ત્યારે. તો અહીંયા આગળ શું હોય સંખ્યા? તો 0 હોય. શું હોય સંખ્યા? હંમેશા 0 હોય. શું હોય સંખ્યા? 0 હોય. તો માટે 0.5 શું બની ગયું? આપણો અપૂર્ણાંક બની ગયો. શું બની ગયું? અપૂર્ણાંક બની ગયો છે. આટલું ખબર પડી ગઈ? હા. ચલો, હું તમને બે સંખ્યા આપી દઉં કે 30 ભાગ્યા 10. તો તમે શું કરશો સાહેબ? મીંડું ગયું, મીંડું ગયું, તો જવાબ શું આવ્યો? 3. આટલું ખબર પડી ગઈ બેટા? હા. તો હવે જુઓ, હવે માન લો કે 300 ભાગ્યા 10 કરો તો જવાબ કેટલો આવશે? 30. તો આ પૂર્ણાંક સંખ્યા થઈ ગઈ. હા, ઓકે. હું તમને ખાલી સામાન્ય માહિતી આપું છું અને દાખલા કેવી રીતે આવશે એ પણ આપણે જોઈ લઈએ. ચલો એક બીજી રકમ જોઈ લો કે 300 ભાગ્યા 3000. ચલો મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું, મીંડું ગયું. તો હવે જુઓ શું કરો, 3ને ભાગો, કેટલા વડે? 30 વડે. તો ભાગ ચાલશે બેટા? નહીં ચાલે. તો અહીં આપણે શું કરવું પડશે? મીંડું ઉતારવું પડશે. તો મીંડું ઉતારવું પડશે તો અહીં મીંડું પોઈન્ટ મૂકવો પડશે. તો ચલો 30 એકા 30, તો જવાબ આવ્યો, શું આવ્યો આપણો જવાબ? શું આવ્યો? 0.1. શું આવ્યો જવાબ? 0.1. તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે શું જોઈ લઈએ, આપણો જવાબ સાચો છે કે ખોટો છે? તો તમે જો તમારા મોબાઈલ ફોનમાં અથવા તમે જોઈ શકો છો કે 3 ભાગ્યા 30 કરો તો જવાબ શું આવશે? 0.1. ચલો આટલું વિદ્યાર્થી મિત્રો તમને ખબર પડી ગઈ છે? હા સાહેબ. તો હવે તમારે શું કરવાનું છે બેટા, હું તમને થોડીક રકમ આપું છું અને તમે પ્રેક્ટિસ કરો કે આ રકમનો જવાબ શું આવે છે, અને તમારે શું કરવાનું છે, કોમેન્ટ બોક્સમાં મને કહેવાનું છે. એટલે કે તમારે નીચે લખવાનું છે કે સાહેબ 1 નંબરમાં આ જવાબ આવે, 2 નંબરમાં આ જવાબ આવે. તો ચલો બેટા હું તમને અહીંયા 5 રકમ આપી દઉં છું. ચલો એટલે 50 ભાગ્યા 100ને ફેરવો. હું તમને ચલો આ સમજાવી દઉં કેવી રીતે કરવાનું છે. તો 50 ભાગ્યા 100 કરશો બેટા, એટલે જો આ મીંડું ગયું, આ મીંડું ગયું, તો હવે જુઓ જવાબ શું આવશે? તો તમારે ડાયરેક્ટ જ કરી દેવાનો. કેમ કે નીચે કેટલા મીંડા છે? એક મીંડું છે. તો એક પોઈન્ટ કરીને આ આગળ 5 મૂકી દેવાનું અને આ આગળ શું કરી દેવાનું? 0. ડાયરેક્ટ જવાબ શું આવશે? 0.5. ચલો હું તમને રકમ આપી દઉં. 20 ભાગ્યા 4, બીજી રકમ છે 60 ભાગ્યા 600, ચોથી રકમ છે 90 ભાગ્યા 100 અને પાંચમી રકમ છે 70 ભાગ્યા 7000. તો અહીં આગળ જો આ પાંચે પાંચ રકમ આપેલી છે. હા, તો પાંચે પાંચ રકમના તમારે શું કરવાના છે વિદ્યાર્થી મિત્રો? જવાબ શું કરવાના છે? મને શું છે આ નંબર પર શું કરવાના છે? વોટ્સએપ કરી દેવાના છે. શું કરવાના છે તમારે જવાબ મને શું કરવાના છે? વોટ્સએપ કરવાના છે 99046 60 948 ઉપર. તમે સાહેબ વોટ્સએપ કરી દો કે સાહેબ આ ક્લાસ છે અને આ રીત નંબર આનો છે, તો મને વિડીયો મોકલીને તમારે શું કરવાનું છે કે અહીં આગળ જવાબ જે આવે એ મને નીચે કોમેન્ટ બોક્સમાં કહી દો, નહીં તો અહીં આગળ મોકલી આપો. ચલો આટલું ખબર પડી ગઈ બેટા. હજુ તમને પ્રશ્ન કેવા પ્રકારના પૂછાય છે? હવે સાવ સહેલા છે પ્રશ્ન, એના માટે આપણે જોઈ લઈએ. આપણે સ્ટેપ નંબર શું છે, પ્રકાર નંબર બીજો જોઈ લઈએ.
તો પ્રકાર નંબર બીજામાં જોશું તો બેટા શું આવશે જોઈ લો. માની લો કે 3, 2 અને 5 લખેલું હોય, એટલે કે 3 2 પંચમાંશ લખ્યું હોય તો જવાબ શું આવે? આ બંનેનો ગુણાકાર થાય, એટલે કે 3 5 15 વત્તા આ બંનેનો શું થાય? સરવાળો થાય, વત્તા 2 ભાગ્યા કેટલા આવશે? 5, એટલે કે 17ના છેદમાં 5, બરાબર. હા, ચલો હવે આનો જવાબ તમને વિદ્યાર્થી મિત્રો શું કહેશે? જો 17 ભાગ્યા કેટલા કરવાના છે? 5. તો 5 તરી 15, કેટલા વધ્યા? 2 વધ્યા. ચલો હવે 2 વધ્યા. હા, હવે જોઈ લો વિદ્યાર્થી મિત્રો, 2 વધી ગયા છે આપણે. તો 2 વધ્યા છે તો અહીં આગળ ભાગ નહીં ચાલે, તો અહીં શું ઉતારો? મીંડું. તો મીંડું ઉતારવું હોય તો અહીંયા આગળ આપણે શું મૂકવું પડે? પોઈન્ટ મૂકવો પડે. હા, તો 5 4 20. તો જવાબ જો આપણો કેટલો આવે? 3.4 આવે છે. તમે કન્ફર્મ કરી લો, 17 ભાગ્યા 5, તો કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? 3.4. આટલું ખબર પડી કે તમને આ રીતના દાખલા પૂછાશે. ચલો આપણે એની ગણતરી કેવી રીતે કરી છે એ પણ જોઈ લઈએ. તો ચલો સૌથી પ્રથમ હું તમને જ્યારે 2019માં અથવા તો 2013, 2014, 2015 જેવા પરીક્ષામાં પૂછાઈ ગયા છે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે જુઓ, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. તો પ્રશ્ન નંબર કેવો છે જુઓ તમે ખાલી, કે 17 1ના છેદમાં 16નું દશાંશ અપૂર્ણાંક શોધો, દશાંશ અપૂર્ણાંક શોધો. તો જુઓ બેટા, હવે તમારે શું કરવાનું છે? તમે શું કરશો? આ બંનેનો ગુણાકાર અને આનો સરવાળો. તો હવે જો 17 ગુણ્યા 16 કરો અને ભાગ્યા કેટલા કરી દેવાના? 16, જે છેદમાં હોય તે જ આવે. તો ચલો 17 ગુણ્યા 16 કરી દઈએ. આગળ મીંડું 1 7 7 1 6 1 7 7 1 7 પછી 6 7 42 બગડો વધી પડી 4 6 1 6 અને 10, બરાબર. તો 2 7 272. તો હા, કેટલા થાય? સોરી વિદ્યાર્થી મિત્રો, કેટલા થાય? 273 થાય. કેવી રીતે થાય જુઓ, સોરી જોઈ લઈએ. 1 7, જો પહેલાં મીંડું મૂકી દઈએ આપણે, 1 7 7 1 1 1, બરાબર. 6 7 42, 6 7 કેટલા થશે? 7 6 42 થાય. કેટલા થાય? 42. તો 17 ગુણ્યા 16 તો કેટલા થશે? 42, બરાબર. હા, પછી 6 7 42 બગડો વધ્યા, 6 1 6 4 10, કેટલા આવશે? 2 7 272 આવશે. કેટલા આવશે? 272 ભાગ્યા કેટલા કરી દેવાના? 16. તો ચલો, હવે આનો જે જવાબ આવે તમારે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, મને કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. ન સમજણ પડે તો મારો નંબર આપ્યો છે, ત્યાં આગળ વોટ્સઅપ કરી દેજો, હું તમને ત્યાં આગળ સોલ્યુશન આપી દઈશ અને સમજાવી દઈશ. તો આવા પ્રકારના તમને પ્રશ્નો પૂછાય છે. ચલો, બીજો કેવો પ્રકારનો પ્રશ્ન પૂછાય છે જુઓ બેટા, શું છે પ્રશ્નમાં? 1ના છેદમાં 20. તો આનું શું છે? દશાંશ રૂપ કહો. શું કહો? દશાંશ સ્વરૂપ કહો. તો દશાંશ સ્વરૂપ કેવી રીતે લખાશે બેટા? તો હવે શું કરી લો, જો હવે 1ના છેદમાં 10 હોય તો શું કરી દેવા ડાયરેક્ટ? તો 0.1 આવે. કેમ? કે એક મીંડું છે. ચલો, 1ના છેદમાં 100 હોય તો બેટા શું આવે? 0.001. કેમ? બે મીંડા છે, તો અહીંયા બે મીંડા છે, એવી તમે કરી દેવાનું ડાયરેક્ટ કહેતો. ચલો, 1ના છેદમાં 3 હોય તો તમે શું કરો મીંડા? તો કશું નહીં સાહેબ, કે એક આ મીંડું વચ્ચે જે હોય એ મૂકી દેવાનું, એક આ મીંડું, પહેલું એક મીંડું આવે, પછી બે મીંડા મૂકી દેવાનું, પછી એક આવે. ચલો, 1ના છેદમાં 10,000 હોય તો શું કરવાનું તમારે? કશું નહીં કરવાનું બેટા. શું કરવાનું? અહીંયા આગળ શું કરી દેવાનું? એક પોઈન્ટ કરી દેવાનો, પછી આગળ એક મીંડું મૂકી દેવાનું. તો હવે કેટલા બાકી રહ્યા? એક ગયું, તો હવે કેટલા બાકી રહ્યા? 3. તો 1 2 3 અને એકડો મૂકી દેવાનો. આ એનો શું થઈ ગયો? જવાબ થઈ ગયો. તો જો બેટા, હવે તમને પ્રશ્ન કેવા પ્રકારના પૂછે છે હું તમને આગળ સમજાવી દઉં કે કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે. ચલો, પ્રશ્ન નંબર જુઓ બેટા, ક્વેશ્ચન હું કરી દઉં. આગળ શું છે પ્રશ્ન નંબર? 1ના છેદમાં 125. તો 1ના છેદમાં 125 કીધું છે, તો શું કરવાનું તમારે? કશું જ નહીં, કે 1ના છેદમાં કેટલા છે? 125. તો હવે આનું તમારે શું કરવાનું છે? પોઈન્ટમાં જવાબ લાવવાનો છે. તો પોઈન્ટમાં જવાબ કેવી રીતે આવશે? કશું નહીં. કેટલા અહીંયા સંખ્યા કેટલી છે? 3 અંક. તો 3 અંકની સંખ્યા છે, તો આપણે 3 અંકની સંખ્યા કઈ છે? 1000 છે. હા, અને 1000 વડે ગુણી દેવાના બંનેને. તો 1000 વડે ગુણી દઈશું તો જવાબ શું આવશે આપણો? તો 125 ગુણ્યા 8 એટલે કેટલા થાય? 1000. કેટલા થાય? 1000. તો હવે જવાબ શું વધ્યો? 8ના છેદમાં કેટલા વધ્યા? 1000 વધ્યા. તો જો 8ના છેદમાં 1000 વધ્યા તો શું કરી દેવાનું તમારે? આ પોઈન્ટ કરી દેવાનો. પછી શું કરવાનું? કેટલા મીંડા છે? 3. તો એક મીંડું અહીંયા આવી ગયું, તો આ કાપી નાખો, બે મીંડા આવી ગયા અને આર્યો આઠડો અહીંયા આવી ગયો. તો આપણો શું થયું બની ગયો? આર્યો એ જવાબ બની ગયો. ચલો, હું 1ના છેદમાં તમને 50ની રકમ કહું, 1ના છેદમાં 25ની રકમ કહું અને 1ના છેદમાં 10ની રકમ કહું અને 1ના છેદમાં 8ની રકમ કહું. મને આનું શું કરી દો? દશાંશ સ્વરૂપમાં બનાવીને મોકલી દો બેટા. ચલો, હવે બીજો કેવા પ્રકારનો પ્રશ્ન પૂછે છે? તો પ્રશ્ન આવા પ્રકારના પૂછે છે બેટા, ધ્યાનથી રાખજો કે 3 2ના છેદમાં 6 આપેલું છે. હા, નું અપૂર્ણાંક સ્વરૂપ શું હશે? અપૂર્ણાંક દશાંશ અપૂર્ણાંક શું છે? દશાંશ અપૂર્ણાંક સ્વરૂપ કહો. તો શું કરવાનું છે? 6 તરી 18 અને 18 દુ 18 ને 2 કેટલા થાય? 6 તરી 18 ને 20ના છેદમાં 6. જે આવે એ તમે મને કોમેન્ટ બોક્સમાં કહેજો. આટલું સરળ છે. હા, હવે જો, હવે તમને થોડા ઊંધા પ્રકારના પ્રશ્ન પૂછશે. હવે શું આપેલું છે? ધારો કે પોઈન્ટની રકમ આપેલી હશે, કેવી રીતે હશે? હવે જુઓ તમે આમાં કે પોઈન્ટ ધારો કે 1.25 આપેલા હોય. હવે તમને એમ પૂછશે કે આનો જવાબ 2ના છેદમાં 3 આવે કે 4ના છેદમાં 1ના છેદમાં 3 આવે કે 6ના 2ના છેદમાં 3 આવે? તો આવા પ્રકારના તમને પ્રશ્ન પૂછશે. આવા બધા શું આપેલા નીચે તમને આપેલા છે એમાં, બીમાં, સીમાં અને ડીમાં. પરંતુ હું તમને અહીંયા સાદી અને સરળ રીતે સમજાવી દઉં કે માની લો કે તમને 1.25 આપેલો છે, તો હવે તમારે શું કરવાનું છે? ટોટલ કેટલા અંક છે વિચારો, કેટલા છે? 1, 2 અને 3. તો 3 મીંડા કરી દો, 2, 3 અંકવાળી સંખ્યા કઈ બની ગઈ? 100 બની ગઈ. હા, ચલો હવે વિદ્યાર્થી મિત્રો એટલું યાદ રાખજો કે 1.25 છે, બરાબર. હા, તો જે આ પોઈન્ટ પર કાઢવો હોય, આપણે શું કરવું હોય? આ પોઈન્ટને શું કરવો હોય? કાઢવો હોય તો શું કરવું પડે? એટલા વડે શું કરવું પડે? શું કરવું પડે? ભાગવું પડે. શું કરવું પડે? ભાગવું પડે કે ગુણવું પડે એ સમજો કેવી રીતે. તો માની લો કે 1ના છેદમાં 10 હોય તો એનો મતલબ શું થઈ ગયો? 0.1, બરાબર. હા, હવે 0.1ને હું કેટલા વડે ગુણું? 10 વડે ગુણું તો જવાબ શું આવશે? મારો 1 આવશે. કે સાહેબ કેવી રીતે? જો તમને સમજાવ, 1ના છેદમાં 10ને આપણે ભાગ્યા, કેટલો જવાબ આવ્યો? 0.1. હા, હવે 0.11ને હું કેટલા વડે ગુણું? 10 વડે. કેટલા વડે ગુણું? 10 વડે. તો જવાબ શું આવશે? 1 આવશે. કેવી રીતે આવે? જો હવે આ 0.1ને 1ને આપણે કેવી રીતે લખી શકાય? આગળ કેટલા કરી દઈએ? આ 10 વડે ગુણી દીધા. આનો મતલબ તો 0.1 હતો. હા, તો કેટલો જવાબ આવતો? 1. તો 10 ગયો, 10 ગયો, તો જવાબ કેટલો આવ્યો? કેટલો આવ્યો? 1 આવ્યો. તો માટે આ રહ્યો શું જવાબ આવે? 1 આવે. તો હવે જુઓ, આ 1.25 છે, 1 પોઈન્ટ કેટલા છે? 25 છે. તો 1.25ને આપણે કેવી રીતે લખી શકાય? 125 લખી શકાય. અને પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે સંખ્યા છે, એક સંખ્યા અને બે સંખ્યા. બે સંખ્યા એટલે કે બે મીંડું. તો આને આપણે 125ના છેદમાં 100 લખી શકીએ. હા, કેવી રીતે ખબર પડી ગઈ? જો ચાલો કે 12 ભાગ્યા 100 લખ્યા હોય તો તમે શું કરો સાહેબ? 0 0 મૂકી દો, પછી બીજો 0 મૂકો અને પછી શું કરો? 12 કરો. કેમ? આ બે મીંડા ગયા, આ બે મીંડા, આ બે મીંડા, આ મીંડા. તો એવી જ રીતે આપણે અહીંયા આગળ શું કર્યું છે? 125 છે ભાગ્યા 100 કરી દઈએ તો આ 1.25 આપ્યું છે. કેટલું આપ્યું છે? 1.25 આપ્યું છે. કેટલા મીંડા છે? પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે સંખ્યા. તો આપણે આને લખી નાખીએ 125, પોઈન્ટ પછી બે સંખ્યા છે તો 100, ત્રણ સંખ્યા હોય તો 1000. એ રીતે ગણતરી કરવાની. તો હવે મને કોમેન્ટ બોક્સમાં કહો, 125 ભાગ્યા 100નો જવાબ શું આવે છે એ મને તમારે કોમેન્ટ બોક્સમાં કહેવાનું છે. ઓકે, આટલું ખબર પડી ગઈ બેટા? હા. હવે જો, હવે તમને પોઈન્ટવાળામાં શું પૂછશે બેટા? કે સ્થાન કિંમત શોધો. સ્થાન કિંમત એટલે શું? માની લો 3 2 4 6 8 આ સંખ્યા આપેલી છે, તો હું તમને એમ કહું કે 4ની સ્થાન કિંમત શું થશે બેટા? તો સાહેબ તમે 4 ક્યાં આવે છે? જો આ એકમ છે, પછી આ દશક છે, પછી આ 100 છે. તો શું 4ની સ્થાન કિંમત શું છે? 400 છે. શું છે? 400. કેમ? આ જેટલા હોય એટલા વડે ગુણી નાખો. 4 છે તો 400. આ 6ની પૂછે, 6ની પૂછું તો તમે શું કહેશો? ગુણ્યા 6 એટલે કે શું આવશે? 60. 8ની કહું તો શું આવે? 8 જ આવે, બરાબર. હવે માની લો 2ની તમે મને કહો અને 3ની તમે મને કહો બેટા, બરાબર. આટલું ખબર પડી ગઈ? હા. ન સમજાય તો મારો વોટ્સઅપ નંબર છે બેટા 990 46 60 948. અહીં આગળ તમે મને વોટ્સઅપ કરીને પૂછી શકો છો કે સાહેબ આનો જવાબ શું આવે છે. ઓકે બેટા, ચલો આટલું ખબર પડી કે સ્થાન કિંમત અને મૂળ કિંમત શું આવી. હવે આમાં ને આમાં જ ધારો કે 32 4 6 8, હવે આ આગળ મેં પોઈન્ટ કરી દીધો. તો હવે આ આગળ હું તમને પૂછું કે બેટા 32.468માં 4ની સ્થાન કિંમત શું છે? તો હવે તમે 400 ના લખી શકો. કેમ 400 ના લખી શકો? જો કેમ 400 ના લખી શકો તમે બેટા? એ તો ખબર હોવી જોઈએ ને. જો કિંમત ક્યાંથી ગણાય? તો 0.04 થાય. શું થાય એની કિંમત? 0.04 થાય. હવે માની લો કે હું તમને એક રકમ આપું છું બેટા, આ અગાઉનો દાખલો પૂછાયેલો છે. શું છે કે 39804.076માં 8ની સ્થાન કિંમત શોધો. સ્થાન કિંમત શું છે? તો ચલો બેટા, હવે તમારે શું કરવાનું છે? જુઓ, અહીં આગળ ધ્યાનથી જુઓ. આઠડો ક્યાં આવે? અહીં રહ્યો આઠડો. કયા નંબર ઉપર છે? 1, 2, 3, 4 અને 5, 6, 7 અને 8. હવે 8 કયા નંબર ઉપર છે? 3 નંબર ઉપર છે. કયા નંબર છે? 3 ઉપર. ખબર પડી ગઈ? હા, ચલો, તો હવે કિંમત કેમથી ગણાશે? એકમ, દશક ને સો. એકમ, દશક ને સો. કેટલા છે? 8 છે. 8 પૂછ્યા તો શું આવશે જવાબ? 800. સિમ્પલ છે, આટલું ખબર પડી ગઈ? હા, તો ચલો હું હવે તમને બીજી 2 3 રકમ આપી દઉં છું. કેવી રકમ? સાવ સહેલી છે. 125.8માં 8ની કિંમત, મતલબ સ્થાન કિંમત. ચલો, બીજી રકમ છે, એક રકમ 2 3 2 8 5.6માં 3ની સ્થાન કિંમત. અને છેલ્લો દાખલો તમારો છે 5 8 4 3 2 1.987માં 8ની સ્થાન કિંમત. તો વિદ્યાર્થી મિત્રો, જો અત્યાર સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી આપજો. ચલો, આ મારો વોટ્સએપ નંબર છે અને અહીં આપણે થોડુંક રિવિઝન કરી લઈએ ઝડપથી. અહીં શું કર્યું આપણે? પોઈન્ટ કેવી રીતે કાપવાના છે એ જોવાનું હતું. હા, પછી પોઈન્ટની આગળ આપણે કેવી રીતે પોઈન્ટ લાવ્યા છીએ, પોઈન્ટ કેવી રીતે ગણ્યા છે એ પણ જોયું હતું. હા સાહેબ, પછી અહીંયા કેવી રીતે રકમ બને છે એ પણ જોઈ લીધું હતું. પછી મેં તમને પ્રેક્ટિસ કરવા માટે પણ આપ્યા હતા દાખલા, બરાબર? તો અહીં આગળ બધા પ્રેક્ટિસના પણ દાખલા છે, તમે એક રિવિઝન કરી લેજો બેટા, કારણ કે સમય સમયે રિવિઝન કરવું ખૂબ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરજો, સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને મોકલો, જેથી કરીને આપણે શું કરવાનું છે, આ શિક્ષણનો ધંધો બંધ કરવાનો છે. મારો એવો પ્રયાસ છે. જય હિન્દ, જય ભારત.